Friends, welcome to Meaning in Gujarati channel. Anticlimax. Anticlimax શબ્દનો અર્થ પરાકાષ્ઠાની અપેક્ષા પેદા કરનાર વસ્તુનો નજીવી વાતમાં અંત, ટોચ પરથી તદ્દન નીચે આવવું, કોઈ મોટી વાત કરીને તેનો ઉપસંહાર કે અંત તદ્દન નજીવી વાતમાં થતો હોય તેવું વાક્ય કે ભાષણ, પ્રતિસારાલંકાર કે નિપાત થાય છે. એન્ટીક્લાઇમેક્સ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The story of the movie ended in an anticlimax. એટલે કે ફિલ્મની વાર્તા એન્ટીક્લાઇમેક્સમાં પરિણમી. એક બીજું ઉદાહરણ જોઈએ. The love marriage turned into something of an anticlimax within a year. અર્થાત તેમના પ્રેમ લગ્ન એક વર્ષમાં એન્ટીક્લાઇમેક્સમાં ફેરવાઈ ગયા. એક અન્ય ઉદાહરણ જોઈએ. It was an anticlimax when they abandoned the game. અર્થાત જ્યારે તેઓએ ગેમ છોડી દીધી ત્યારે તે એન્ટીક્લાઇમેક્સ હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.